મારું નામ છે અતુલ લાલજીભાઈ પ્રજાપતિ. જામનગરની અંદર ગુલાબનગર વિસ્તારની અંદર અમે છેલ્લા 14 વર્ષથી અમે માટીના ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવી છીએ કે જે ગવર્મેન્ટ દ્વારા પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ પર પ્રતિબંધ આવ્યો હતો અને લોકો પણ એક માટી તરફ વળ્યા અને આજે લગભગ 95% જેટલી મૂર્તિઓ લગભગ લોકો માટીની જ બેસાડે છે. અને હાલ અમે હાલ વર્ષ દરમિયાન છેલ્લા 8 મહિનાથી અમે માટીની ગણપતિની મૂર્તિ અહીં બનાવતા હોઈએ છીએ. વર્ષ દરમિયાન અમે 4,500ની આસપાસ મૂર્તિઓ બનાવી છે, જે હાલ અત્યારે 70%થી પણ વધુ વેચાણ થઈ ગયેલું છે, બુકિંગ થઈ ગયેલું છે અને લોકો કહે છે તે મુજબના અમે બનાવી આપીએ છીએ, અલગ અલગ ડેકોરેશન, અલગ અલગ શૃંગાર. અને ખાસ કરીને જે અમારી હાલારની, આપણે જામનગરની હાલારની જે પાઘડી છે તે હાલારની પાઘડીવાળા ગણપતિની વધુ માંગ છે.
કેટલા રૂપિયાથી કેટલા ભાવ?
અમારે ત્યાં 251 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને 5100 રૂપિયા સુધીના માટીના ગણપતિ મળી રહે છે.